આજ રોજ પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મંદિરના ચિમ્બોતેર સ્થાપના દિવસની ભક્તિપૂર્ણ ઉજવણી કરવામાં આવી હતી સોમનાથ મંદિર વિસર્જન બાદ નવસર્જનનું નું સર્વોત્તમ પ્રમાણ છે યોગ યુગાન અવિરત સોમનાથ મંદિરની આસ્થા અવિરત રહી છે પરંતુ સદીઓ સુધી સર્જન અને વિસર્જનની પ્રક્રિયા બાદ દેશ સ્વતંત્ર થયો ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલના દ્રઢ સંકલ્પથી સોમનાથ મંદિરનું પુનઃ નિર્માણ શક્ય બન્યું જ્યારે મંદિરનું ગર્ભગૃહ તૈયાર થયું ત્યારે સોમનાથ જ્યોતિર્લિંગ સ્વરૂપની પ્રતિષ્ઠા અગિયાર મે ઓગણીસો એકાવન અને વૈશાખ સુદ પાંચમના રોજ દેશના પ્રથમ રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદના હસ્તે સવારે નવ કલાક અને છેતાલીસ મિનિટે કરવામાં આવ્યું હતું ત્યારે આજે આ મહાન ક્ષણને ચિમ્મોતેર વર્ષ પૂર્ણ થયા છે જય સોમનાથ સોમનાથ મંદિરનો ચિમ્મોતરમો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આજે ઉજવવામાં આવ્યો જેમાં સવારે સરદાર વલ્લભભાઈ પટેલને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી ત્યારબાદ ધ્વજા પૂજા કરવામાં આવી અને નવ વાગે છેતાલીસ મિનિટે મહા પૂજા કરવામાં આવી એના પછી સાંજે દીપમાળા અને વિશેષ રંગાર રાખવામાં આવેલું છે અગિયાર મે ઓગણીસો એક્યાવનના રોજ ભારત દેશના પ્રથમ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ દ્વારા સોમનાથ મંદિરે આવીને સોમનાથ મંદિરની પ્રાણ ભાગ લેવામાં આવેલો હતો